માંડવી નગરમાં આજરોજ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે નગરના તમામ શિવ મંદિરોમાં હર હર મહાદેવના નામથી ગુંજી થયા હતા અને ભક્તોએ દર્શનનો લાભ લઈ પાવન થયા હતા. જેમાં માંડવી નગરના મહાકાલ સેના દ્વારા છેલ્લા ચાર વર્ષથી મહાશિવરાત્રીની ભક્તિભાવપૂર્ણ માહોલમાં ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે નીલકંઠેશ્વર મહાદેવ અને દયારામ મહાદેવના પાટાંગણમાં લઘુરુદ્ર નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સાઠ યુગલોએ ભાગ લીધો હતો. તેમજ ફરાળની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ બપોરે ત્રણ કલાકે બળદગાડામાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમાં કાંતારા થીમ પર કલાકારોએ સુપડી વિસ્તાર અને તેમની આકર્ષણ કરતબ બતાવી હતી, જે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ જોડાયા હતા. આ વર્ષે શિવરાત્રી પર્વ નિમિત્તે સેવા સપ્તાહ ઉજવવામાં આવી રહ્યો હતો, જેમાં સળંગ સાત દિવસ સુધી ગરીબ, જરૂરિયાતમંદ ભિક્ષુકો, પ્રજ્ઞાચક્ષુ તેમજ હોસ્પિટલના દર્દીઓ ભોજન કરવામાં આવ્યું હતું. આવો જ સહયોગ લોકો દ્વારા મળશે તો દર શનિવારે કાયમ માટે સેવા કાર્ય ચાલુ રાખીશું. માંડવી નગરજનો હંમેશા માટે સહયોગ આપે જે બદલ મહાકાલ સેના ખરા હૃદયપૂર્વક આભાર માને છે. હમીરસિંહ ચૌહાણ, માંડવી.